આસ્થાના મહાકુંભમાં ઢોલ નગારા સાથે હાથી ઘોડા પર સવાર અખાડાઓનું આગમન. સવારે છ વાગ્યાને પંદર મિનિટે મહાનિર્વાહી પંચાયતી અખાડાએ કર્યું અમૃત સ્નાન. અત્યાર સુધીમાં એક પોઈન્ટ આડત્રીસ કરોડથી વધુથી વધુ લોકોએ કર્યું અમૃત સ્નાન. મકર સંક્રાંતિની સાથે દેશભરમાં આજે બિહુ અને પોંગલનો પણ ફેલાયો આનંદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છાઓ. ગઈકાલે પીએમ મોદીએ સંક્રાંતિ અને પોંગલ કાર્યક્રમમાં લીધો હતો ભાગ. ગુજરાતમાં ઉત્તરાયણને લઈ જોવા મળ્યો ખાસ ઉત્સવ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદમાં પતંગ મહોત્સવમાં લેશે ભાગ. આકસ્મિક ઘટનાઓને પહોંચી વળવા એકસો આઠ ફાયર, કરુણા હેલ્પલાઇન સહિત વિવિધ એનજીઓ સજ્જ. ભારતીય હવામાન વિભાગનો આજે એકસો પચાસમો સ્થાપના દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મિશન મોસમ કરશે લોન્ચ. આધુનિક ટેકનિકનો ઉપયોગ કરીને હવામાન અને જલવાયુ પરિવર્તનને સારી રીતે સમજવામાં મળશે મદદ. દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં આજે પણ ઉતરશે અનેક રાજકીય પાર્ટીઓના દિગ્ગજ નેતાઓ. મુખ્યમંત્રી આતિશી સહિત અનેક ઉમેદવારો આજે ભરશે ઉમેદવારી ફોર્મ. અનેક નેતાઓ મતદારોને રીઝવવા માટે કરશે પ્રયાસ. વિકાસ સપ્તાહ ક્વિઝ અને વિકાસ સપ્તાહ ફોટો કોમ્પિટિશનના વિજેતાઓનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સન્માન. ચુમ્મોતેર હજાર જેટલા પ્રતિસ્પર્ધીઓએ ક્વિઝમાં લીધો હતો ભાગ. વિકાસ યાત્રાના ત્રેવીસ વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં રાજ્ય સરકારે કર્યું હતું આ આયોજન. ઉત્તર ગુજરાતના વિસનગર વિજાપુરના ચોવીસ કિલોમીટર માર્ગને કરાશે ફોર લેન. હિંમતનગર, ઈડર, લુણાવાડા અને મોડાસા તરફની અવરજવરમાં રહેશે સુગમતા. તો મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડવા આણંદ કરમસદ સોજિત્રા રોડને પણ ફોર લેનમાં રૂપાંતરિત કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય. ભારતીય શેર બજારમાં આજે તેજીનો માહોલ. સેન્સેક્સ ત્રણસો તેત્રીસ વધીને છોતેર હજાર છસો ત્રેસઠ પર, જ્યારે નિફ્ટી એકસો છ પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર એકસો બાણું પર ખુલ્યો. સોના ચાંદીના ભાવમાં સામાન્ય ફેરફાર. ભારતની ખોખો વિશ્વકપમાં શાનદાર શરૂઆત. રોમાંચક ઉદ્ઘાટન મેચમાં નેપાળને બ્યાસી છત્રીસથી આપી માત. ભારતીય સમર્થકોમાં છવાયો અનેરો આનંદ.